પ્રથમ માળે રૂમમાં દે વેપાર કરાવે છે જે માહિતીના આધારે ઉદના પોલીસે ગ્રાહક અફતારુદ્દીન મોલ્લા તથા આરીફ ખાનને ઝડપી પાડ્યા હતા જ્યારે સ્થળ પરથી બે લલનાઓ જેમાં એક બાંગ્લાદેશી અને પશ્ચિમ બંગાળની હતી તેને મુક્ત કરાવી હતી બાંગ્લાદેશી મહિલા પાસપોર્ટ વિઝાથી ભારત આવી હતી જેને પકડી દે વેપાર નો ધંધો નહીં કરવા કાઉન્સિલિંગ કરી મુક્ત કરાવી હતી પોલીસે દે વેપાર ના સ્થળ પર થી મોબાઈલ ફોન રોકડા રૂપિયા સહિત ની મત્તા કબજે કરી હતી પોલીસ સ્ટેશન ની સર્વેલન્સ ટીમ ને માહિતી મળી હતી કે એક જગ્યાએ દે વેપાર નો દીર્ઘકાળથી સર રીતના ધંધો ચાલે છે આ અને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી રેડ કરતા પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે મહિલાઓ હતી એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે આ કેસમાં પાંચ આરોપીઓ છે જેમાંથી ચાર આજે દેહ વેપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે એમાં ચારમાંથી માંથી એકનું નામ જીજ્ઞેશ લાખાણી એક આરીફ ખાન એકનું નામ સકોર એનામુલાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન મોલ્લા કરીને છે આ પાંચ વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું જેથી એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે